ઓલપાડમા ગાયત્રી શક્તિપીઠ મંદિરની અઢારમી સાલગીરી યોજાઈ. દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત શ્રી યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ઓલપાડ સંચાલિત ગાયત્રી શક્તિપીઠ ઓલપાડની અઢારમી સાલગીરી મહોત્સવ પ્રસંગે ચોવીસ કુંડીય ગાયત્રી મહાયજ્ઞ તથા વિવિધ સંસ્કારો ઓલપાડ ભટગામ રોડ પર આવેલ પ્રજ્ઞા શિશુ વિદ્યાલયના પટાંગણમાં કરાયું હતું. આ ચોવીસ કુંડીય ગાયત્રી મહાયજ્ઞ પ્રસંગે માતાજીનો અભિષેક વિધિ સવારે કરવામાં આવી હતી. મૂર્તિઓની શાસ્ત્રોક્ત અભિષેક, શણગાર, મહાપૂજન તેમજ ચોવીસ કુંડીય ગાયત્રી મહાયજ્ઞમાં બોતેર જેટલા યજમાન દંપતીઓ આ મહાયજ્ઞમાં દેવપૂજા, દેવાહુતિ, યુગ સંદેશ જેવી ધાર્મિક કાર્યક્રમો સાથે ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરી વિવિધ પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિતિ રહી મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આ પ્રસંગે તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહી ગાયત્રી માતાના દર્શન કર્યા હતા. તેમજ ગાયત્રી પરિવાર દ્વારા ધાર્મિક પ્રવૃત્તિ સાથે શૈક્ષણિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી રહી છે તેને બિરદાવવામાં આવી હતી.
દેવ સંસ્કૃતિની અસ્મિતાને જાગૃત કરવા માટે વ્યક્તિની અંદર દેવત્વનો ઉદય થાય અને ધરતી પર સ્વર્ગનું અવતરણ થાય, એને માટે માનવની અંદર એક માનવતા પ્રગટે, એને માટે એનામાં રહેલું દિવ્ય ગુણો પેદા થાય અને મનુષ્ય દેવ બને, બને ધરતી સ્વર્ગ સમાન. એ સંકલ્પને મારા ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય, બરાબર, શાંતિકુંજ હરિદ્વારના પ્રણેતા અને દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના પ્રણેતા ના સ્વપ્નોને સાકાર કરવા માટે આવો ઘડીએ નવી સંસ્કારો પેઢી, એ સંસ્કારવાન પેઢી ઘડવા માટેના પ્રયત્ન છે, બરાબર. એવી અમારી વિદ્યાલય ચાલે છે.
આજે કેટલા યજમાનની ઉપસ્થિતિમાં આજે યજ્ઞ છે?
આજે લગભગ લગભગ એંસી યજમાનોએ ભાગ લીધો છે, બરાબર, એ જોડા. અને એમાં લગભગ બધાને મહાપ્રસાદીની વ્યવસ્થા પણ કરવામાં આવી. દર વર્ષે માતાજીની સાલગીરી આવે, બરાબર, ફેબ્રુઆરીમાં, બરાબર, એ માટેના બધા પ્રયત્ન ચાલે.